હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે શીતળા સાતમ, એટલે આપણે અત્યારમાં તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને જવું છે આપણે શિવાલયે. ત્યાં છે આપણે શીતળામાં શિવાલયે, આપણા આંગણામાં, શીતળામાં એ આંગણામાં. અહીંયા મંદિર છે ને ત્યાં જ શીતળામાં બેહાડેલા છે, એટલે બાની બધા તે દિવસના અહીંયા જ શીતળા જુવારે છે, એટલે આપણે ત્યાં જ જુવારો. અને આ સાતમ આપણે રહેવાની હોય એટલે નાના છોકરાને માં એ રીએ એમ કીએ બધા, એટલે આપણે તો રહીશી કે દિવસના. એટલે આજે રહ્યા અને બાય રીએ છે, એને માનતા નહીં એટલે ઈ રે જ છે, એ તો કેદું ના રીએ છે. અને આપણી ઓસરીમાં તો આખાઈમાં ચણા ચણા, આ ઓલા પીરા ચણા છે દેશી, ને ઓલા આપણે કાબુલી, એટલે આપણે ક્વોલિટી કરવાનું ચાલુ છે, એટલે બધે નકરા ચણા ચણા થઈ ગયા. અને બા તો અત્યારમાં જોવાય બેસી ગયા, થોડાક બાકી હતા એ. આપણે શીતળામાં એ જવાની બધી તૈયારી થઈ ગઈ છે. અત્યારમાં બાએ રૂ કાઢી દીધું અને મેં શીતળામાંના નાગલા અને ચુંદડી અને કુલેર બનાવી લીધી અને ઘી ને દીવા અને ફૂલ ને અબીલ ગલાલ. હવે આપણે શીતળામાં એ જઈ આવી. શિવાલયે તો હું જઈ આવી હોય વહેલી, પણ શીતળામાંનું તો બધું તૈયાર કરીને પછી જવાનું હોય. હવે શીતળા જુવાડીને પછી ગંગા દોવા જવું છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ છે આપણા ઢગલેશ્વર મહાદેવ, એની તો પૂજા થઈ ગઈ. અને આ છે આપણા શીતળામાં. જો આપણે શીતળામાની પૂજા થઈ ગઈ, ત્યાં તો ભાઈ ઉઠીને અહીંયા આવી ગયા. બંધ કરી. જો આજે છે શીતળા સાતમ ચૈતર મહિનાની, એટલે બધાય રહ્યા છે ને વાર્તા સાંભળવા અમારા શિવાલયે જ હોય, એટલે હવે બધાય ભેગા બેહી વાર્તા સાંભળશું. અને આપણે તો દેવાંશ કઈ વાર્તા કરવા દઈએ ને, એટલે અમારા પ્રફુલ્લા ભાભી વાર્તા વાંચશે ને અમે બધા. હા, હવે આપણે શાકભાજી મેં રોપ્યું તું એ જોઈ આવું કે ઉગ્યું કે નહીં. લગભગ તો ઉગી જ ગયું હશે. પેલા વાવ્યું હતું એ તો બહુ સરસ થઈ ગયું ને ફૂલે દેખાવા માંડ્યા, પણ મોડું મોડું વાવ્યું ને એને જોવાનું છે, એટલે નીકળી ગયું હશે. આજ જોઈ આવું. આપણે કાકડી છે, એમાં તો ફૂલે દેખાવા માંડ્યા. જે ગુવાર રોપ્યો હતો ને એ હવે ઉગી ગયો છે, કઈ ઘટે નહીં એવો થાહે ખરી, થોડોક મોડો થાય ને. આ પેલા વાવ્યો છે એમાં તો ફૂલે દેખાવા માંડે છે, એટલે એ તો હમણાં ક્યાંક ક્યાંક છે, બહુ નથી ઉગ્યો. પાણી પાવાનું થોડુંક મોડું થઈ ગયું ને એનું કારણ છે કે તલ એને પપ્પા કે રાખવા છે, નથી રાખવા, એટલે ન કરતો થઈ ગયો હોત અત્યારે બધો ગુવાર પાછો, હવે ટાઈમે પાઈ દીધો હતો, નકર પછી અહીંયા ખાલી આ એક ક્યારો પાવા હાટું જ પાણી ન લઈ આવ્યા તો તલ વાવ્યા છે એટલે પાણી આવે. નાસે આપણે ઘીસોડા, ગલકા, દૂધી ટોટલી વસ્તુ વાવી છે. અને આ ચોરી આપણે પાછળ પાછળ સોંપી છે એટલે ઈ સરસ થઈ ગઈ છે ઉગીને, એકદમ ઘાટી વાવી છે. ત્યાં ભીંડો, ભીંડો તો હમણાં ઉતરશે, ઈ અસલ નથી ગયો, ઈ તો પણ પહેલી વારમાં જ ઉગી ગયો હતો. અહીંયા પાછું ગલકા ને દૂધી ને એ બધાય વેલા છે. કાળેલી, કાળેલીના તો બે ત્રણ વેલા જ ઉગ્યા છે. ત્યાં અહીંયા હે ત્રણ વેલા કારેલીના ને આગળ પાંચ છ દૂધીના. એટલે એક ક્યારામાં આ એક ક્યારો છે એમાં આપણું ઘરનું શાક તો બધું થઈ જાય. તો આપણે છોલે ચણાની તો ક્વોલિટી થઈ ગઈ છે, કાંઈ ઘટે નહીં એવા છે આપણે ચણા. એકદમ આમાં લીલો દાણો કે એકેય દાણો રેવા જ ન દીધો, ઝીણો દાણો બે વાર સારવા પડ્યા.
એમાં કઈ ઘટે જ નહીં છે. હા,
એક વાર આપણે સાયણો હતો એ બીજો હતો, પાછો આજ બીજો સાયણો લઈને મેન બાઈએ પાછા સાયરા, એટલે આપણે બે વાર સાયરા, એટલે આમાં તો ડબલ વાર સાયણો લાગ્યો છે. ચણા જોવો બધે કઈ ઘટે નહીં એવા કરી નાખ્યા.
કઈ ઘટે જ નહીં, એક ખર્ચો.
એટલે આપણે સોલે ચણાનો ભાવ છે એકસો એસી અને પીરા ચણાનો ભાવ છે સો રૂપિયા. એટલે આ હાસુ હોનું ને આ હાસુ ચાંદી.
હા, ચાંદી જેવા હે. અને આના
અને આપણે મહેનત કરી છે એટલે આપણા મન તો ઈ જ છે, હાસુ હોનું હાસુ ચાંદી.
અને આપણે જે પીરા ચણા છે ને એ ઓર્ગેનિક ન કહી શકી, પણ આ સાલ આપણે એમાં કોઈ જાતનો દવાનો ઉપયોગ નથી કર્યો અને ઓર્ગેનિક ખાતર જ નાખ્યું હતું અને એનપીકે કે ડીએપી ખાતર જ ન નાખ્યું.
હા હમ
એટલે આપણા દવા વિના ન કહી, દવા વિનાના કહી શકી પણ ઓર્ગેનિક ન કહી શકી.
એટલે એમાં આગલે સાલનું પડ્યું હોય ઈ આ સાલ આપણે કઈ નથી નાખ્યું, એટલે સેજ કદાચ માઇનોર તમને ઝીણો લાગે પણ ખાધે એકદમ મીઠા છે.
હા
આપણે કાલે પાણીપુરી ખાઈ લીધી છે એટલે આપને ખબર છે મીઠાશ બહુ છે આ ચણાની.
હા,
એટલે દવા ખાતર વગરનું હોય થાય તો મીઠું એમ.
એમાં કઈ ઘટે જ નહીં. થાય ઓછું પણ સારું થાય એમ.
હા, ઉત્પાદન ઓછું આવ્યું છે.
હા હા હા, મારું દીકરું.
ફોન તો તાર પપ્પાને ચાલુ જ રહે છે, ચણાનો વિડીયો જાય એટલી વાર છે.
હા હા, હમણાં જાય, હા, ચાલુ જ થઈ જાય.
સેજ જાય છે. દેવાંશ ક્યાં જાશો? દેવાંશ જાય છે આપણે આપણે આરતી ને અહીંયા હતી મહેશભાઈ ની બધા એની છોકરીઓ, એટલે દેવાંશ જાય છે એને ગોતવા. પણ અહીંયા તો હવે ઈ કોઈ છે ને, ઈ વયા ગયા ને ઘેરે દેહમાં. દેવાંશ એ હવે પાછું હે ને આપણે વરસાદ થાય ને ત્યારે આવશે, વાવણી થાય ને ત્યારે. હવે ઘરે વહી ગયા ને અંદર કોઈ નથી, ખોલી દો ભાઈ, ત્યાં કોઈ નથી હવે.
હાલે જો ચણા પડ્યા છે આપડા. કોઈ નથી. ક્યાં ક્યાં વહી ગયા એલા? દેહમાં. ને ભાઈ એની લાલચ છે, રમવાની લાલચ છે, અહીંયા આવ્યો છે. અને દેવાંશી પપ્પા બે દિવસ થા નહોતા ને, એટલે ભાઈને ભાગ કઈ લઈ આવ્યા નહીં, એટલે કેમ નહોતા લઈ આવ્યા, એટલે ઉઠીને રોવા માંડ્યો કે મને કુરકુરે લઈ દ્યો. એટલે કુરકુરે આમ તો કોઈ દિવસ લઈ દેતા નથી, પણ પછી ક્યારેક ક્યારેક આપણે એને લઈ દેવા પડે. એને પપ્પા તો ના પાડી દેતા કે નથી લઈ દેવા, પણ મેં કીધું લઈ દ્યો, રોજ ક્યાં ખાય છે. કેદી કુરકુરે અમારા દેવાંશે ખાધા છે ને અમને નથી સાંભળતું, પણ આજે એને યાદ આવી ગયા અચાનક. એને પપ્પાને બે દિવસ જોયા નહોતા ને, એટલે ચાગલો થયો. કા ભાઈ લ્યો, હવે બેઠો બેઠો ખાઈશ ને ગાડામાં. એક નાનજી બાપાને દઈ દે. હા એ ભાઈ બી એટલે લઈ આવ્યો, કઈ છોકરીઓ હશે એમ, એને એની લાલચ હતી. કા રેમ હો, છોકરીઓ દેહમાં વહી ગયું બેટા, આવશે હો.
આપણે વાડી તો સૂની સૂની થઈ ગઈ, કારણ કે મહેશભાઈની હતા ને વાડીએ તો સારું હતું, અને વાડી વાડીએ માણસો હોય તો ભૈરું ભૈરું લાગે, અને માણસો વહી જાય એટલે ઉજળ થઈ જાય. પણ આપણે હા
માણાની જ રધી હે, તમારે વાડીએ બંગલા હોય તો માણા ન હોય તો નકામું.
આપણે નાનજી બાપા હે એટલે વાંધો નહીં, કારણ કે વાડીએ આવે તો નાનજી બાપા હમ પડકારો મારે એટલે વાંધો નહીં, નકર તો હોરવે નહીં વાડીએ આવી તો.
હોરવે જ નહીં, માણા વગર હોરવે ક્યાંય.
એટલે નાનજી બાપા તો હવે અહીંયા જ રહે, કારણ કે નાનજી બાપા આટલા લગી ગામમાં રહેતા, હવે રાતે અહીંયા જ હું હે, હવે ઘરે જવાનું નાનજી બાપાને બંધ.
પેલા આખો દિવસ તો વાડીએ જ રહેતા, ખાલી હુવા ગામમાં એની ઘરે જતા, પણ હવે તો અત્યારે તો ઉનાળામાં તો અહીંયા જ રહે, એને ગંગાને એને હવે રેઢિયું ન મૂકે ઈ.
હા હા હવે હવે અહીંયા રહે ને અને મજા આવે વાહરું. આ તો ઓલા માણસ હોય ને એટલે નાનજી બાપા નો ફાવે, પણ હવે એકલા હોય ને એટલે વાંધો ન આવે, હવે ફાવે. કા નાનજી બાપા?
હા, હવે આ તો એમ કે આપણે એને નડતરરૂપ ન થાય તો સારું.
હા એમ બધા હોય એની રીતે રહેતા હોય ને આ નાનજી બાપાને ખોટું ક્યાંય નડવું એના કરતા ઘરે હોઈ જાય.
હવે હે ને નાનજી બાપા વાડીએ રહેશે, આપણે કે એને કુલર લઈ ગયો તમે,
હે નાનજી બાપા ઓલો ટાઢી હવા ફેંકે
એસી જેવું હોય.
હાલે એ તો એવું કઈ નહીં.
બપોર વૈસાર એટલે અંદર રાખી દીધું હોય ને એટલે તમારે ઠંડી હવા આવ્યા રાખી, એમાં પાણી નાખી દો ને ટાઢું, એટલે બે ત્રણ કલાક બપોર વૈસાર ઠંડા રહ્યો તમે, એમ સારું રહીએ, મજા આવે.
ઠંડી હવા આવે. હા, એ તો મજા આવે. ઓલો ઝીણો પંખો ઓલો નથી,
ઈ તો છે,
ઈ નો હાલે, એમાં તો પવન ફેંકે પણ ગરમ ફેંકે ને તો તો ઉપર મોટો પંખો છે આપણે.
ઈ તો છે, ટેબલ પંખો જોઈશે ને રાતના મચ્છર ન કરડે ને એટલે ઈ તો છે.
ઓય ઈ ગયો ઈ છે ઝીંકો સમજાઈ ગયા, ઈ તો એ રહ્યો.
રાઈતે મજા આવે.
દિવસનું તો પૂગે છે.
હા, ના ના ગરમીનું એમ ઠંડુ રહે ને ઓલું વાતાવરણ.
લે.
આને માલિકો રાખવો પડે, નકર અહીંયા બાયણે હોય એટલે શું થાય, કૂતરા આવી જાય.
હા, એ વાત હશે. ના ના, એ તો એવું લાગશે તો ઝીંકો પંખો રાખ દેવું, ટેબલ પંખો, એટલે અહીંયા રાતે કદાચ હુતા હોય ને મસર કરડે નહીં એમ.
હમ
કુલરનું તો નાનજી બાપાને પોરાઈ કીધું તું, કીધું કુલર લઈ દે નાનજી બાપા તમારે, પણ નાનજી બાપાએ ના પાડી હતી. પણ ઓણ તો લઈ આવું કોયરું,
<laughs>
બપોર ઈશાર બે કલાક નિરાયતે હુવે તો ખરી અહીંયા.
હા તે હાલે.
હા, અને હવે મેન પ્રશ્ન તો આને આવ્યો હે મજાનો, આનંદનો દિવસ, કારણ કે નાનજી બાપા અહીં હુવે ને એટલે હવે આને અહીંયા બાઈને જ બાંધવાની. એટલે માણસો હતા ને તો એનું નક્કી ન હોય, તો અંદર બાંધે બાઈને બાંધે, એટલે આપણે અંદર જ બાંધી રાખતા. હા, અહીંયા દુખે જો દેવાંશ કે અહીંયા એને ખંજોરી ને એટલે અહીં દુખે. હા, એ દુખે ને, જો જો જો, હા, નો આ દુખે ને, અડવા નો દે, દુખે ને એટલે. એટલે નાનજી બાપા અહીં બાઈને જ હુતા હોય એટલે હવે આ નંદીને શેર લોય હવે સડશે, કારણ કે બાઈને હવા તો ભાઈ અલગ જ છે ને, ઓલી તો અંદર એને મજા ન આવે.
જોઈ લે જા, કુંડીમાં નાખો એને નાવા જાવું છે. આખી ભેરી છે નાનજી બાપા એ કુંડી. હે કા બીક લાગે?
કાલે નાઈ લે ને આમાં જરીક. હે, શું થાય?
એક ડૂબકી મારીને.
બીક લાગે પપ્પા.
ગંગા અત્યારે છૂટી.